નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ નગરપાલિકા એકસો પચાસ થી વધુ રખડતા શ્વાનોને રસી ખસીકરણ શરૂ કર્યું. એસી જેટલા રખડતા શ્વાનોને છોડી મુકાયા. ચાવડની વિડીયોકોન કંપનીમાંથી એલઈડી ટીવીઓની ચોરીનો ભેદ ઉકેલાયો. એલસીબી પોલીસે છ એલઈડી ટીવી સાથે ત્રણને દબોચ્યા. સગીરાને ચાલુ કારમાં દુષ્કર્મ કરતા પેટમાં દુખાવો ઉપડતા પાંચ જણા સામે ફરિયાદ. નબીપુર પોલીસ મથકમાં બળાત્કાર, અપહરણ, પોક્સો, મારામારી એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો. નબીપુરમાં વહેલી સવારે ડીજીવીસીએલ ટીમના દરોડા, વીજ જોડાણો ચેકિંગ કરી લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપી પાડી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે બાર ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
સગીરાને ચાલુ કારમાં દુષ્કર્મ કરતા પેટમાં દુખાવો ઉપડતા પાંચ જણા સામે બળાત્કાર, અપહરણ, પોક્સો, મારામારી એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો છે.
નબીપુર પોલીસ મથકમાં દુષ્કર્મનો ભોગ બનેલીની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે તેઓ મૂળ મધ્યપ્રદેશના અને રોજગારી માટે ભરૂચ નબીપુર નજીકની હદમાં એક ગામમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરી ડેરા તંબુ નીચે રહેતા હોય અને ફરિયાદીનો દીકરો પોતાના વતનની એક યુવતીને લઈ ત્રણ મહિનાથી ભાગી ગયો હોય, જે બાબતની રીસ રાખી યુવતીનો ભાઈ વિક્રમ અમરસિંહ ગરવાલ રહે મધ્યપ્રદેશ, તેનો બનેવી રાજુ નારસિંહ મેળા રહે મધ્યપ્રદેશ, મામા જીવણ રાદુ ભુડિયા રહે મધ્યપ્રદેશ તથા અન્ય બે અજાણ્યા ઈસમો મળી પાંચ જણાએ તવેરા ગાડીમાં અચાનક ધસી આવી ફરિયાદીના ડેરા તંબુ નજીક આવી ફરિયાદી તથા તેના પરિવાર સાથે ઝઘડો કરી ફરિયાદી તથા તેની નણંદ, તેની સગીર વયની દીકરી તથા અન્ય એક મળી ચાર સ્ત્રીઓને ગાડીમાં બેસાડી અવાવરું જગ્યાએ લઈ જઈ માર મારી તારો છોકરો મારી બહેનને ક્યાં લઈ ગયો છે, ક્યાં ભગાડી ગયો છે તેમ કહી ચારેય સ્ત્રીઓને માર મારી પુનઃ તેમના ડેરા તંબુ નજીક છોડી ચાર પૈકી ફરિયાદીની સગીર વયની દીકરીને રાજુ નારસિંહ મેળાએ હાથ પકડી સગીરાને ગાડીમાં બળજબરીપૂર્વક બેસાડી તેણીને લઈ જઈ ચાલુ ગાડીમાં વિક્રમ અને જીવણે સગીરાને પકડી રાખી અને ફોર વ્હીલ ગાડીમાં પાછળની સાઈડમાં રાજુ મેળાએ સગીરાના વસ્ત્ર ઉતારી તેણીની સાથે ગંભીર પ્રકારનું દુષ્કર્મ કર્યું હોવાની પોલીસ ફરિયાદ નબીપુરમાં નોંધાઈ ગઈ છે. તેણીને પેટમાં દુખાવો ઉપડતા માતાએ પૂછપરછ કરતા સગીરા સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે આવતા આખરે નબીપુર પોલીસ મથકમાં ગંભીર પ્રકારનો પાંચ લોકો સામે ગુનો દાખલ થયો છે.
हमारे बच्चे के साथ तो सर ऐसा हुआ था कि मेरा लड़का लेके गांव की लड़की को लेके भाग गया था, तो मैं यहाँ पे नहीं था और मेरी इस घर वाले को तीन चार जनों को उठा के ले गया, वापस लाके तीन जनों को छोड़ के और एक मेरी लड़की को लेके ले गया। और वो तीन जनों ने, एक ने तो दो ने पकड़ रखा था और एक ने मेरी लड़की के साथ ऐसे बलात्कार किया है, इसलिए मैं ये पुलिस कार्रवाई करवा रहा हूँ।
उनके साथ सर रोटी बनाता था और टावेरा गाड़ी लेके आया, वो लड़के वाला ते आया जैसा किधर है लड़का लड़की ऐसे करके मार कुटाई करने लगा हमको। मार कूट करके और सारी औरता को बैठाड़ी ने गाड़ी में ले गया और वहाँ से ऐसे बोला कि मार कूट वहाँ गाड़ी में की और बोला कि सच सच बोलन तो इन जंगल में मार के फेंक डालूंगा, ऐसे बोल के और वापस गाड़ी ला के और इन खाली लड़की को उठा के ले
वो लड़की को उठा कर ले गए, बाद में क्या हुआ?
गया। हाँ, बाद में लड़की को उठा के ले गया तो बाद में लड़की ने और दोनों दोनों को हाथ, दो ये विक्रमी और इन जीवन ने हाथ पकड़ी रखा और इन राजू ने लड़की को इज्जत ली चलती गाड़ी में। ऐसे हुआ लड़की के साथ में।
અંકલેશ્વર પંથકમાં માતા પિતા વિરુદ્ધ પ્રેમ લગ્ન કરનાર દીકરી પરિવાર અને સાસરિયાઓ વચ્ચે ધીંગાણું થતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાતા બંને પક્ષોના ચાર ચાર હુમલાખોરો સામે ગુના દાખલ થયા છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં પ્રેમ લગ્ન કરનાર પાયલબેન વસાવાએ પોતાના જ માતા પિતા ભાઈઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે ફરિયાદીએ માતા પિતા વિરુદ્ધ જઈ યુવક સાથે પ્રેમ લગ્ન કરી રહેતી હોય, જેના માતા પિતા અને ભાઈ વિરુદ્ધ હોય, જેથી ફરિયાદીના દિયર સુનિલ વસાવા, કાકા સસરા પરેશ વસાવા સવારથી ઢોર ચરાવવા માટે ગયેલા અને તે વખતે જ બપોરના ત્રણ વાગ્યાના અરસામાં ફરિયાદીના દિયરે બૂમો પાડતા અવાજ સાંભળી ઘર નજીક બહાર નીકળી જોતા ફરિયાદીના ભાઈ અંકિત પ્રવીણ વસાવા હિમેન્સુ પ્રવીણ વસાવા, સુમિત્રાબેન વસાવા અને અર્જુન વસાવા ફરિયાદીના દિયર અને સાસરી પક્ષના લોકો સાથે ઝઘડી મારામારી કરતા ફરિયાદી સહિત ફરિયાદીના પતિને પણ અને દિયરને ઈજાઓ પહોંચાડી હતી, જેના પગલે એકસો આઠ મારફતે સારવાર અર્થે ઈજાગ્રસ્તોને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેના પગલે આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. જોકે સામે પક્ષે પણ ફરિયાદ નોંધાઈ છે. જોકે પ્રેમ લગ્ન કરનારના ભાઈ અંકિત વસાવાએ પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીનો ભાઈ હિમેન્સુ વસાવા ઢોર ચરાવવા માટે ગયેલો અને તેની સાથે ફરિયાદી પણ ગયેલો, જે બપોરના સમયે નજીકમાં રહેતા નિકુંજ વસાવાના ઘરની બાજુથી માણસો દોડતા આવેલા અને નિકુંજે તેના હાથમાં રહેલી લાકડી ફરિયાદીના પત્ની વૈજયંતીના જમણા પગના સપાટા મારેલ અને ફરિયાદીના ભાઈ અંકિતને પણ બરડા અને પાછળના ભાગે મારેલા હતા. રાજુ ઉર્ફે રાજેશ વસાવા, પરેશ ઠાકોર વસાવા, નિકુંજ ઉર્ફે વિશાલ વસાવા, ધનુબેન ઠાકોર વસાવાએ ફરિયાદી સહિત તેના ભાઈ અને તેની પત્નીને માર મારતા ઈજાઓના પગલે ત્રણેયને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડતા ઈજાગ્રસ્તોની ફરિયાદ લઈ પોલીસે કાર્યવાહી કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે દીકરીએ પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કરી સાસરીમાં જતા જ બંને પક્ષો ઢોર ચડાવવા નીકળ્યા હોય અને ધીંગાણું થતા બંને પક્ષોના ચાર ચાર હુમલાખોરો સામે સામ સામે પોલીસ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી કરી છે.
ચાવડની વિડીયોકોન કંપનીમાંથી એલઈડી ટીવીઓની ચોરી બાદ વેચવા નીકળેલા એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. છ ટીવી સાથે ત્રણ આરોપી દબોચાઈ ગયા છે.
અંકલેશ્વર વિસ્તારમાં એલસીબી પોલીસ ઘરફોડ ચોરી ભેદ ઉકેલવામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી પોલીસના આરકે ટોરાણી અને તેમની ટીમ વાલિયા તાલુકાના વાગલખોડ ગામનો અને અગાઉ ચોરીમાં પકડાયેલા અમિત ઉર્ફે ઇમલો વસાવા સફેદ કલરની ઇકો ફોર વ્હીલ ગાડી નંબર જી જે સોળ ડીએસ તેત્રીસ એકાણુંમાં શંકાસ્પદ એલઈડી ટીવી ભરી વેચવાના ઈરાદામાં મહાવીર ટર્નિંગ નજીક હોય, જેથી પોલીસે બાતમીવાળી ગાડીને રોકી કોર્ડન કરી ચેક કરતા ગાડીમાંથી ત્રણ લોકો મળી આવ્યા હતા અને તેમની ગાડીમાં છ એલઈડી ટીવી મળી આવ્યા છ એલઈડી ટીવી મળી આવ્યા હતા. કડક પૂછપરછ કરતા અમિત ઉર્ફે ઇમલો વસાવાએ કબૂલેલું કે પાંચેક દિવસ પહેલા સુનિલ વસાવા તથા દીપક ઉર્ફે અક્ષય વસાવા તથા મીસુ વસાવા તથા અક્ષય વસાવા ભેગા મળી અક્ષય વસાવાની ઇકો ફોર વ્હીલ ગાડી ભરૂચના ચાવજ તરફ આવેલ વિડીયોકોન કંપની પાસે લઈ ગયા હતા અને વિડીયોકોન કંપનીમાંથી એલઈડી ટીવીની ચોરી કરી હતી, જેના પગલે એલસીબી પોલીસે સી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસે અમિત ઉર્ફે ઇમલો દામજી વસાવા વાગલખોડ વાલિયા તથા અક્ષય કુમાર મુકેશ વસાવા પાનવાડી નવીનગરી ઝઘડિયા તેમજ સુનિલ છત્રસિંહ વસાવા લુના ગામ સોનેરી ફળિયું વાલિયાને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય બે દીપક ઉર્ફે અક્ષય વસાવા તેમજ મીસુ વસાવાને વોન્ટેડ જાહેર કરી ચાર લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓને રિમાન્ડ મેળવ્યા છે.
ભરૂચની ગોવર્ધન રૂંગણાલય ખાતે જીએનએફસી દ્વારા સીએસઆર ફંડમાંથી મશીનરી અર્પણ કરાઈ હતી.
ભરૂચની શ્રી ગોવર્ધન રૂગ્ણાલય ખાતે જીએનએફસીની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના સીએસઆર પહેલ અંતર્ગત આવેલ અદ્યતન મશીનરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીએનએફસી લિમિટેડ કંપની દ્વારા આપવામાં આવેલા મશીનથી ઓર્થોપેડિક, ટ્રોમા તથા અન્ય સર્જરી તથા વધુ ચોકસાઈ અને ઝડપી સારવાર શક્ય બનશે, જેના કારણે ભરૂચ અને આસપાસના વિસ્તારોના દર્દીઓને આધુનિક તબીબી સુવિધાઓનો લાભ મળશે. હોસ્પિટલના પ્રતિનિધિઓએ જીએનએફસી લિમિટેડનો આ મહત્વપૂર્ણ સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ કહ્યું હતું કે મશીનથી દર્દીઓની સારવારની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો થશે. સદર કાર્યક્રમમાં હોસ્પિટલના ટ્રસ્ટીઓ, તબીબો અને જીએનએફસી કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
जीएनएफसी ने अपने सीएसआर बजट से एक छोटा सा पहल गोवर्धन हॉस्पिटल में एक सी आर्म मशीन की रिक्वेस्ट, वहां के ट्रस्टी भरत भाई का रिक्वेस्ट था, जो हमने दो साल से मैनेजमेंट में पुट किया और फिर मैनेजिंग डायरेक्टर साहब ने अप्रूव किया और एक हमने एक छोटा सा सीएसआर से पहल गोवर्धन हॉस्पिटल में सी आर्म मशीन की रिक्वेस्ट को अप्रूव की, जिसकी कॉस्ट अराउंड सोलह लाख रुपीस है। और ये एक हमने गरीबों लोगों के लिए यहाँ पे free of cost Govardhan hospital एक स्कीम चलाती है, उसके तहत ये हमने एक सीएसआर में लेकर के दिया है, जिससे सभी लोगों को बेनिफिट प्रदान किया जाएगा। इस तरीके की छोटी छोटी रिक्वेस्ट जो भी near by hospitals, government hospital से हमको आती है, उसका हमने एक इम्पैक्ट असेसमेंट करके, रिक्वायरमेंट चेक करने के बाद, हमारी टीम से असेसमेंट कराने के बाद हम एक प्रोसेस में ये इस साल हमने एक सीएसआर बजट से गोवर्धन हॉस्पिटल को सी आर्म मशीन दिया है।
હું ભરત ચંદુલાલ શેઠ, અ, શ્રી ગોવર્ધન રૂગ્ણાલયનો ટ્રસ્ટી, આપ સૌને જણાવતા આનંદ થાય છે કે અમને જીએનએફસીની સીએસઆર સ્કીમની આ પ્રવૃત્તિ અંતર્ગત અમને એક C arm machine, latest C arm machine અત્યારે મળેલ છે, જેને કારણે અમારી ગેસ્ટ્રો છે, ઓર્થો છે, યુરોલોજી છે, ટ્રોમાને બધા પેશન્ટોને અમે સારી રીતે ટ્રીટમેન્ટ કરી શકીએ એમ છે. અત્યાર સુધી અમે અહીંયા જે હોસ્પિટલમાં આવતા હતા દર્દીઓ, એના ઓર્થોના ને એ બધાના જે ઓપરેશન કરવાના હોતા હતા, તો અમે બહારગામ બરોડા કે સુરત રિફર કરતા હતા. પણ હવે અહીંયા જ અમે આ બધા ઓપરેશન કરી શકશું, કેમ કે આ જે અત્યારે એટલી લેટેસ્ટ ટેકનોલોજી વાળી અમને મશીન મળેલું છે કે જેને કારણે આપણે સર્જરી વખતે અમને ચોક્કસ ઇમેજ મળી શકશે, તે પણ લાઈવ મળશે અને એને કારણે અમે વધુ સારી સારવાર, મતલબ કે અને ચોકસાઈપૂર્વક સારવાર આપી શકીશું.
મૂળભૂત સુવિધાઓ નહીં મળતી હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીએ ભરૂચ નગરપાલિકા ગજવી મૂકી હતી.
ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં વિવિધ વોર્ડોમાં મૂળભૂત નાગરિક સુવિધાઓના અભાવ સામે ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકામાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે, જેમાં વર્ષોથી ભાજપ શાસિત નગરપાલિકામાં નાગરિકો પાસેથી પાણી વેરો, સફાઈ વેરો અને ઘર વેરો વસૂલવામાં આવે છે, છતાંય અનેક વિસ્તારોમાં હજુ સુધી ખુલ્લી ગટર બંધ નથી, સ્ટ્રીટ લાઇટો બંધ છે, પીવાના પાણીની અછત છે જેવી ગંભીર સમસ્યાઓ છે. આ મામલે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં આગેવાનો અને કાર્યકરોએ ભરૂચ નગરપાલિકા કચેરી ગજવી મૂકી હતી.
ભરૂચ નગરપાલિકામાં અગિયાર વોર્ડ આવેલા છે. ચુમ્માલીસ કાઉન્સિલર ભાજપ, કોંગ્રેસના અને અન્ય પાર્ટીના પણ છે, પરંતુ તમામ કાઉન્સિલર જનતાની જે કામગીરી છે, જનતાની જે સેવા છે, એની અંદર નિષ્ફળ જઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. અગાઉ પણ વોર્ડ નંબર છ ના રહીશ હોય, પાંચના હોય, વોર્ડ નંબર ત્રણના હોય, વોર્ડ નંબર ચારના હોય, આજે વોર્ડ નંબર બે ના રહીશો સાથે ભરૂચ નગરપાલિકા પ્રમુખને એક રજૂઆત કરવા માટે આવ્યા છે. આ નગરપાલિકાની અંદર જેટલા પણ સત્તાધીશો બેઠા છે, વિપક્ષમાં બેઠા છે, તમામ લોકો નિષ્ફળ જઈ રહ્યા છે. સ્થાનિક લોકોને ગટરની સુવિધાઓ નથી મળતી, સ્થાનિક લોકોને રોડ રસ્તાની સુવિધાઓ કેટલાક વિસ્તારની અંદર નથી, કેટલાક વિસ્તારની અંદર લાઇટની સમસ્યા છે. આ તમામ સમસ્યાઓને આજે જનતાએ આમ આદમી પાર્ટીના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ધ્યાન દોર્યું અને આમ આદમી પાર્ટી આજે જનતાની સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવી છે. આ મીડિયાના માધ્યમથી નગરપાલિકા અને તંત્રને પણ કહેવા માંગીએ છીએ, આગામી દસ દિવસની અંદર તમામ વોર્ડની તાત્કાલિકના ધોરણે તપાસ કરાવે, ત્યાં આગળ વિઝિટ કરાવે, જે કંઈ પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિરાકરણ પરમેનન્ટ આવે એના પ્રયત્ન એના પ્રયત્ન કરવામાં આવે. જો આવું કરવામાં નગરપાલિકા નિષ્ફળ થશે તો દસ દિવસ પછી આ નગરપાલિકાને અમે તાળાબંધી કરીશું અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું. આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ સ્થાનિક રહીશોની સાથે છે અને હર હંમેશા જનતાનો અવાજ બનીને એમની સાથે ઉભા રહેશે.
અંકલેશ્વરમાં અગિયાર લાખ બાસઠ હજારના ડ્રગ્સ સાથે બે ને ઝડપી પાડ્યા છે.
ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે પણ અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો વિસ્તારમાંથી બે ડ્રગ પેડલરને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી આશરે અગિયાર લાખ બાસઠ હજાર રૂપિયાના અઠ્ઠાવન ગ્રામ હેરોઇન જથ્થો જપ્ત કરાયો હતો. કાર્યવાહી દરમિયાન ગુજરાતમાં યુવાધનોને નશાના રવાડે ચઢાવવાના આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા હેરોઇન સ્મગલિંગના રેકેટની મહત્વની કડીઓ ખુલી છે. ઝડપાયેલા પેડલરના નામ રાકેશ કુમાર ચંદ્રશેખર રાધે મંડલ અને દીપક કુમાર સુબોધ કુમાર પરમેશ્વર કુમાર સિંહ છે. આ બંને આરોપીઓને અગાઉ બે હજાર બાવીસમાં અંકલેશ્વરના યુનિયન બેંકમાં ચુમ્માલીસ લાખ રૂપિયાની લૂંટ અને પોલીસ પર ફાયરિંગના ગંભીર ગુનામાં પકડી ચૂક્યા છે. જામીન પર છૂટ્યા બાદ તેઓ ફરી ગુનાની દુનિયામાં સક્રિય થઈ ડ્રગ પેડલર બન્યા હોવાનું સામે આવ્યું છે. બંને પાસેથી મોટો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે.
ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અંકલેશ્વરમાં નો ડ્રગ્સ ઇન ભરૂચ અને Zero Tolerance for Drugs in Ankleshwar આ કેમ્પેન અંતર્ગત ગત રોજ ચૌદ એક બે હજાર છવ્વીસના રોજ ભરૂચ એસઓજીએ અંકલેશ્વર વિસ્તારમાં રેડ કરી અને એનડીપીએસનો એક ખૂબ જ મોટો કેસ કરવામાં સફળતા મેળવી છે, જેમાં બે આરોપીઓ રાકેશ કુમાર મંડલ તથા દીપક કુમાર સિંઘ તેઓને ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને જણા જે છે તેમની પાસેથી અઠ્ઠાવન પોઈન્ટ અગિયાર ગ્રામ જેટલો હેરોઇન નો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત અગિયાર લાખ બાસઠ હજાર થાય છે. આ તમામ મુદ્દામાલ મળી અને કુલ અગિયાર લાખ બોતેર હજાર જેટલો મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતે ગુનો દાખલ કરી અને પોલીસની તપાસ ચાલુ કરવામાં આવી છે. આ બંને આરોપીઓએ ભૂતકાળમાં બે હજાર બાવીસમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં લૂંટ કરી હતી અને તેમની વિરુદ્ધ બે અન્ય ગુનાઓ પણ નોંધાયેલા છે.
નબીપુરમાં વહેલી સવારે ડીજીવીસીએલની ટીમે વીજ જોડાણ ચેકિંગ કરીને લાખોની વીજ ચોરી ઝડપી પાડી છે.
ભરૂચ જિલ્લાના નબીપુર ગામે વહેલી સવારે જ ડીજીવીસીએલ દ્વારા અચાનક અને વ્યાપક વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગામવાસીઓ મીઠી નીંદરમાં હતા ત્યારે ડીજીવીસીએલની અંદાજે વીસ જેટલી ટીમોએ મોટા પ્રમાણમાં કાફલા સાથે નબીપુરના વિવિધ વિસ્તારોમાં ઉતરી પડ્યા હતા, જેના કારણે સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ હતી. આ વીજ કંપની દરમિયાન અધિકારીઓએ અંદાજે ત્રણસો જેટલા વીજ જોડાણની તપાસ કરી હતી. જોકે ઓચિંતી વીજ કંપનીની કાર્યવાહીથી ગેરરીતિ કરનારાઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ડીજીવીસીએલની આ અચાનક કાર્યવાહીથી નિયમિત વીજ ઉપયોગ કરનારાઓને અસંતોષ પણ જોવા મળ્યો હતો.
ભરૂચ નગરપાલિકા એકસો પચાસ થી વધુ રખડતા શ્વાનોને રસી ખસીકરણ શરૂ કર્યું છે.
શિયાળાની કડકડતી ઠંડી રખડતા શ્વાનોની હોય અને રખડતા શ્વાનો રોડ ઉપર વાહન ચાલકો પાછળ દોડતા હોય અને રાહદારીઓ અને બાળકોને કરડી લેતા હોય તેવી ફરિયાદોના પગલે આ ફરિયાદો માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતભરમાં હોવાના કારણે સુપ્રીમ કોર્ટમાં પણ એક જાગૃત નાગરિકે રખડતા શ્વાનોને લઈ સુપ્રીમ કોર્ટે પણ એક પહેલી જાન્યુઆરીથી તમામ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓને પોતાના જિલ્લાઓમાં રખડતા શ્વાનોનું રસી ખસીકરણ કરાવવાના આદેશ આપતા જ ભરૂચ નગરપાલિકાએ પણ પહેલી જાન્યુઆરીથી રખડતા શ્વાનોને રેસ્ક્યુ કરી તેને નગરપાલિકાના ગેરેજ નજીક પાંજરાઓમાં રાખી પશુ તબીબ દ્વારા રસી ખસીકરણ કરાવી થોડો સમય પાંજરામાં રાખવામાં આવતા હોય તેમ પંદર દિવસમાં એકસો પચાસથી વધુ રખડતા શ્વાનોનું રસી ખસીકરણ કરાવ્યું હતું, જેમાં એંસી જેટલા રખડતા શ્વાનોનું રસી ખસીકરણ કરીને છોડવામાં આવ્યા છે. જ્યારે અન્ય રખડતા શ્વાનોને પાંજરામાં રાખી ખોરાક પાણી પણ આપવામાં આવતું હોય અને આ શ્વાનોનું પણ રસી ખસીકરણ કરી છોડવામાં આવનાર છે અને રસી ખસીકરણ થયેલા શ્વાનોને માર્ક પણ કરવામાં આવી રહ્યું છે.
બે હજાર પચીસમાં એકસો એક્યાસી અભયમ ટીમને આખરે હેલ્પલાઇન નંબર ઉપર ચાર હજાર પાંચસો ત્રેપન કોલ મળ્યા હતા.
વર્ષ બે હજાર પચીસ દરમિયાન ભરૂચ જિલ્લામાં કુલ ચાર હજાર પાંચસો ને ત્રેપન જરૂરિયાતમંદ મહિલાઓના કોલ પ્રાપ્ત થયા હતા, જેમાંથી સાતસો ને એકત્રીસ કિસ્સાઓમાં અભયમ રેસ્ક્યુ વાન ઘટના સ્થળે મોકલવામાં આવી. આ પૈકી પાંચસો ને ત્રેપન કેસમાં સફળ સમાધાન કરવામાં આવ્યું, જ્યારે એકસો ને અગિયાર કેસમાં મહિલાઓને બચાવ અર્થે વિવિધ સરકારી એજન્સીઓમાં રિફર કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત થયેલા કોલોમાં મુખ્યત્વે ઘરેલું હિંસામાં બે હજાર ત્રણસો બે, શારીરિક માનસિક જાતીય હેરાનગતિમાં સાતસો અડતાલીસ, લગ્ન જીવનના વિખવાદોમાં ત્રણસો બોતેર, કસ્ટડી એક્યાસી, કાયદાકીય માર્ગદર્શન ચોસઠ તેમજ બિનજરૂરી કોલ મેસેજથી હેરાનગતિ પંચાવન સહિતના મુદ્દાઓનો સમાવેશ થયો છે. આ ઉપરાંત જનરલ માહિતી અને મહિલા લક્ષી યોજનાઓ અંગે મહિલાઓએ પણ માર્ગદર્શન મેળવ્યું હતું.
અંકલેશ્વરના નવી દીવી ગામનો મુખ્ય માર્ગ બે માસ પહેલા જ આરસીસી બન્યો, પરંતુ તેમાં ભ્રષ્ટાચારનું પાપ સામે આવ્યું છે.
અંકલેશ્વરના નવી દીવી ગામના મુખ્ય માર્ગ ઉપર જ બે મહિના પહેલા જ માર્ગ બન્યો હતો, પરંતુ માર્ગ અત્યંત તૂટી રહ્યો છે. જિલ્લા પંચાયત દ્વારા બે મહિના અગાઉ આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. રોડની ખસ્તા હાલત થતાં જ ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠ્યા છે. રોડ ફરીથી બનાવવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. જો કે બે જ મહિનામાં રોડ તૂટી જતા સિમેન્ટ અને કોન્ક્રીટ એટલે કે કપચી સામે પણ ગુણવત્તા સામે સવાલ ઊભા થઈ ગયા છે. જોકે રોડમાં મોટા ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો પણ લાગ્યા છે.
સુરેશ વસાવા, આમ આદમી પાર્ટી અંકલેશ્વર તાલુકા યુવા મોરચા પ્રમુખ. હાલ નવી દીવી જોડતો માર્ગ રસ્તો છે તે હાલમાં ઘણા વર્ષો પછી બનાવવામાં આવ્યો છે અને તે પણ બે મહિના હાલ હજુ થયા છે અને તમે રોડની હાલત જોઈ શકો છો, એટલી ખરાબ પરિસ્થિતિમાં હાલત છે કે આખા અંકલેશ્વર ખાતે કે આ સૌથી ખરાબમાં ખરાબ આ રોડનું કામ થઈ રહ્યું છે.
શું લાગે છે તમારે આમાં ભ્રષ્ટાચાર એવું કંઈ થયું?
આમાં ફૂલ ભ્રષ્ટાચાર થયો છે એવું લાગે છે, કેમ કે કોન્ટ્રાક્ટની બી બેદરકારી છે ને આ ઉદ્યોગપતિને બી જે લોકો કામ સરકાર દ્વારા જે કામ સોંપવામાં આવે છે તે લોકો પર કંઈ ધ્યાન આપતા નથી.
તમે
મારે મારે સરકારશ્રીને અને જિલ્લા પંચાયત અધિકારીને એટલું વિનંતી છે કે આને વહેલીથી વહેલી આ ધ્યાન દોરવામાં આવે અને જો આ ધ્યાન દોરવામાં નહીં આવે તો આવનાર સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું. અમે આ જિલ્લા પંચાયત દ્વારા આ રોડ બનાવવામાં આવ્યો છે.
કોના દ્વારા આ રસ્તો જે છે તે બનાવવામાં આવ્યો? જ્યારે રસ્તો બનતો હતો ત્યારે તમને શું લાગતું હતું, કેટલા વર્ષો સુધી આ રસ્તો ચાલી શકે?
હા, અમને રસ્તો બનતો ત્યારે તો અમને એવું લાગતું હતું કે આ રોડ તો એક વર્ષ તો શાયદ જ ટકી શકે, પણ અમને અમે જોઈ જોઈ રહ્યા છે કે બે મહિના પણ નથી થયા ને રોડની હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે બાર ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ નગરપાલિકા એકસો પચાસ થી વધુ રખડતા શ્વાનોને રસી ખસીકરણ શરૂ કર્યું. એસી જેટલા રખડતા શ્વાનોને છોડી મુકાયા. ચાવડની વિડીયોકોન કંપનીમાંથી એલઈડી ટીવીઓની ચોરીનો ભેદ ઉકેલાયો. એલસીબી પોલીસે છ એલઈડી ટીવી સાથે ત્રણને દબોચ્યા. સગીરાને ચાલુ કારમાં દુષ્કર્મ કરતા પેટમાં દુખાવો ઉપડતા પાંચ જણા સામે ફરિયાદ. નબીપુર પોલીસ મથકમાં બળાત્કાર, અપહરણ, પોક્સો, મારામારી એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો.
નબીપુરમાં વહેલી સવારે ડીજીવીસીએલ ટીમના દરોડા, વીજ જોડાણો ચેકિંગ કરી લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપી પાડી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.